નમસ્કાર. ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એમજે મહેતા પ્રાથમિક શાળા તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 4 સામાન્ય જ્ઞાનમાં પ્રકરણ પાંચમું ગુજરાત પરિચય આપણે શીખી ગયા. હવે આ વિડીયોમાં આપણે આ પ્રકરણનું swadhyay શીખવાના છે. પહેલો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ગુજરાતનું પાટનગર ખાલી જગ્યા છે. ઓપ્શન છે ગાંધીનગર કે અમદાવાદ. તો મિત્રો, આમાં જવાબ આવશે ગાંધીનગર. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. બીજી ખાલી જગ્યા, ગુજરાતનું સૌથી મોટું બંદર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે કંડલા. ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે. જવાબ અમદાવાદ. ચોથી ખાલી જગ્યા, હરિઓમ આશ્રમ ખાલી જગ્યામાં આવેલો છે. જવાબ નડિયાદ. પાંચમી ખાલી જગ્યા, વેરાવળમાં ખાલી જગ્યાનું અભયારણ્ય આવેલું છે. તો જવાબ કાળિયાર. છઠ્ઠી, વડતાલમાં ખાલી જગ્યાનું મંદિર આવેલું છે. જવાબ સ્વામિનારાયણ. સાતમી ખાલી જગ્યા, પોરબંદરમાં ખાલી જગ્યા ગાંધીજીનું જન્મ સ્થળ છે. જવાબ કીર્તિ મંદિર. આઠમી ખાલી જગ્યા, જેસલ તોરલની સમાધિ ખાલી જગ્યામાં આવેલી છે. જવાબ આવશે અંજાર. નવમી ખાલી જગ્યા, ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર ખાલી જગ્યા છે. જવાબ નળ સરોવર. દસમી ખાલી જગ્યા, વિધાનસભા ગૃહ ખાલી જગ્યામાં આવેલું છે. તો જવાબ આવશે ગાંધીનગરમાં. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દમાં લખો. પહેલો સવાલ, ગુજરાતની પશ્ચિમે કયો સાગર આવેલો છે? જવાબ અરબ સાગર. બીજો સવાલ, બનાસ નદી પર કયો બંધ છે? જવાબ દાંતીવાડા બંધ. ત્રીજો સવાલ, કમાટીબાગ ક્યાં આવેલો છે? જવાબ વડોદરા. ચોથો સવાલ, સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? જવાબ આવશે અમદાવાદમાં. છઠ્ઠો સવાલ, અમૂલ ડેરી ક્યાં આવેલી છે? તો જવાબ અમૂલ ડેરી આણંદમાં આવેલી છે. સાતમો સવાલ, ગોમટા બંધ કઈ નદી પર છે? જવાબ આવશે ગોમટા બંધ ભાદર નદી પર છે. આઠમો સવાલ, સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જવાબ સૂર્ય મંદિર મોઢેરામાં આવેલું છે. હવે જોઈશું પ્રશ્ન ત્રીજો. નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી સાચું વાક્ય બનાવો.
પહેલું વિધાન છે, ગુજરાતનો દરિયા કિનારો 1600 કે 6100 કિલોમીટર લાંબો છે? તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે 1600, એટલે આપણે 6100 પર છેકો મારીશું. ત્યારબાદ બીજું વિધાન છે, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ચોટીલો છે કે ગિરનાર છે? જવાબ જોઈએ. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર છે, એટલે આપણે ચોટીલા પર છેકો મારીશું. ત્રીજું વિધાન, કચ્છના નાના રણમાં ઘુડખરનું કે રીંછનું અભયારણ્ય છે? તો જવાબમાં જોઈશું, કચ્છના નાના રણમાં ઘુડખરનું અભયારણ્ય છે, એટલે આપણે રીંછનું પણ છેકો મારીશું. ચોથું વિધાન, કડાણા બંધ મહી નદી પર કે તાપી નદી પર છે? જવાબ, કડાણા બંધ મહી નદી પર છે, એટલે તાપી પર આપણે છેકો મારીશું. પાંચમું વિધાન, ગુજરાતની સૌથી મોટી નદી સાબરમતી કે નર્મદા છે? તો જવાબમાં શું આવશે? ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા છે, એટલે સાબરમતી પર આપણે છેકો મારીશું. છઠ્ઠું વિધાન, રાણીની વાવ જામનગરમાં કે પાટણમાં આવેલી છે? જવાબ, રાણીની વાવ પાટણમાં આવેલી છે. સાતમું વિધાન, સાપુતારા હવા ખાવાનું સ્થળ કે હવાઈ મથક છે? તો જવાબ, સાપુતારા હવા ખાવાનું સ્થળ છે, એટલે હવાઈ મથક પર આપણે છેકો મારીશું. આઠમું વિધાન, કીર્તિ તોરણ વડનગરમાં કે રાજકોટમાં આવેલું છે? જવાબ, કીર્તિ તોરણ વડનગરમાં આવેલું છે, એટલે રાજકોટ પર આપણે છેકો મારીશું. તો મિત્રો, અહીં આપણું swadhyay પૂર્ણ થાય છે. આ swadhyay તમારે સુંદર અક્ષરે નોટમાં લખવાનું રહેશે.